હલો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો છે અને અંબાજી જતા પગપાળા બધા ચાલુ થઈ ગયા છે. જુઓ ફ્રેન્ડ્સ, અને આપણે અલગ અલગ કેમ્પોના દર્શન કરીએ. જુઓ
જો ફ્રેન્ડ્સ, હવે પગપાળા સંઘ ચાલુ થઈ ગયા છે અને આપણે રિંગ રોડની નજીક જ તમે જોઈ શકો છો, ન્યૂ બાલાજી હોટલ છે ને, એની જસ્ટ સામે આ બધા ભાવિ ભક્તો બધાને પકડી પકડીને, જેને ના આવવું હોય, જેને નાસ્તો ના કરવો હોય, એને પણ પ્રેમથી બોલાઈ બોલાઈને સેવા ભાવી કે તમે જોઈ શકો છો અહીંયા બહુ બધા છે પગપાળા જવાવાળા અને એ લોકોના આ છોકરાઓ જે મદદ કરે છે. જય અંબે, જય અંબે, જય અંબે. તો આવો અહીંયા દર્શન, એ લોકોને સેવાનો લાભ આલો તમે અને બધાને મજા આવશે. એક વખત આવજો અહીંયા મુલાકાત કરવા. ઓકે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમારા કેમ્પનું નામ શું છે? કેદારનાથ મિત્ર મંડળ, કેદારનાથ પાર્કિંગ મિત્ર મંડળ. તમે જોઈ શકો છો એમનું બોર્ડ અહીંયા લગાવેલું છે, કેદારનાથ પાર્કિંગ મિત્ર મંડળ. તો આ બધાના જો આ અહીંયા છે કેદારનાથ પાર્કિંગ, સામે જ તમે જોઈ શકો છો. ગંગોત્રીથી ઓહો હો હો, ગોત્રીથી અંબાજી પગપાળા યાત્રા. વાહ, વડોદરા છે ત્યાંથી આવેલા છે એમ ને. ઓકે ફ્રેન્ડ્સ, બોલ મારી અંબે. બસ બસ, આવો ને આવો જ પ્રેમ આપો બધાને.